નમસ્કાર, જય હિન્દ દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂતને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું, છોટાઉદેપુર જિલ્લો એટલે આદિવાસી બાહુમૂલ્ય ધરાવતો જિલ્લો છે. તેમાં મુખ્યત્વે હોળીનો તહેવાર આદિવાસીઓનો મુખ્ય તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે હાલ જ છોટાઉદેપુર જિલ્લામાં હોળીનો તહેવાર ખૂબ રંગેચંગે ઉજવવામાં આવી રહ્યો છે અને છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ચૂલના મેળાઓ પણ યોજાઈ રહ્યા છે. તેના ભાગરૂપે પાવીજેતપુર તાલુકાના પાણીબાર ખાતે યોજાયો ચૂલનો મેળો. ગામે ગામથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. મેળામાં ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, સાંસદ જસુભાઈ રાઠવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના પાણીબાર ખાતે આજરોજ ચૂલનો મેળો યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લા સાંસદ જસુભાઈ રાઠવા, પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, નવનિયુક્ત જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પૂર્વ સંગઠન મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, પાવીજેતપુર તાલુકા સંગઠન પૂર્વ પ્રમુખ શ્રી બાબુભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ તાલુકા જિલ્લા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ રંગબેરંગી વસ્ત્રોમાં ઢોલ, નગારા, ત્રાસ અને પાવા સાથે પરંપરાગત રીતે ટીમલી નૃત્ય કરતા જોવા મળી રહ્યા છે.
જય સતગુરુ સ્વામી.